કાર્યક્રમ કોનો? નરેન્દ્ર મોદી જન્મ્યા એટલે ખૂબ ખૂબ દુનિયાનો આધાર થયો, એમની માએ એમને જન્મ આલ્યો ને એમાં નાચ્યા કૂદ્યા પડે. એટલે કે નવેથી નરેન્દ્ર મોદીને આપણા દસમા કલ્કી અવતાર તરીકે ગણવાની એક શરૂઆત કરી છે. જો આપ એમ માનતા હોય કે ફક્ત ભ્રષ્ટાચાર કરવા, તો હા, એ વાત તો ચોક્કસ, એમને તો ત્યાં ઘી કેળા છે, કારણ કે મોસાળમાં જમણવાર છે ને મા પીરસનાર છે. ભાઈ, અમે આટલા લાખ વ્યક્તિઓને ત્યાં બોલાયા, ફલાણું આવ્યું, ઢીંકણું આવ્યું. મિત્રો, હકીકતો આનાથી ઉલટી છે.
શું જોવા આવ્યા હતા?
અમને તો ડેરીનું કીધું હતું કે ડેરીનો પ્રોગ્રામ છે. હા.
તો આ ડેરીનો હતો?
ના, આ તો ડેરીનો પ્રોગ્રામ નથી, આ શંભુ મેળો.
તો શાનો પ્રોગ્રામ હતો? શંભુ મેળો.
કાકો એમ કે છે કે અમે શંભુ મેળા આયા છે. કાકો તો ડેરીના કાર્યક્રમ જોવાયા કે કંઈક માહિતી મળશે. આ બધા આરી માહિતી આપે છે. એમને તો ઉપર વાહ વાહ દેખાડવી છે કે અમારે અહીંયા પબ્લિક ભેગી થાય છે, કારણ કે હવે ચૂંટણીઓ નજીક આવે છે. હવે પગમાં રેલો એમને આપતો થઈ ગયો છે, આગળ ડર ભાળી ગયા છે. મિત્રો, ભાજપ સહકારી માળખું છોડવા કેમ તૈયાર નથી? ઘણો બધો વિરોધ છે, પરંતુ ભાજપે જે એક ચક્રી શાસન મેળવી લીધું છે તો કારણ શું? કેમ સહકારી માળખામાં ભાજપના જ નેતાઓ છે ને એન કેન પ્રકારે ભલે કેસ કરવા પડે તો કેસ કરવાનો, કાયદો તોડવો પડે તો તોડી દેવાનો, પરંતુ સહકારી માળખા ઉપરથી પકડ જવા નહીં દેવાની. કેમ? આજે જાણશું કે એવા કયા કારણો છે કે ભાજપ અહીંયા ઉપરથી સત્તા ઢીલી નથી થવા દેતી સહકારી માળખાથી. કેમ પશુપાલકોના હેરાન થવા છતાં પણ ભાજપ ત્યાંથી એમનો પાવર ઓછો નથી થવાનું નામ લેતું, અને કેમ પશુપાલકોના પૈસે તાયફા કરી અને બહારથી પબ્લિક ભેગી કરવામાં આવે છે? બધું જ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. તો મિત્રો, સહકારી માળખું જ્યારથી સીઆર પાટીલ આવે, આમ તો જો કે એના પહેલાથી ચાલુ હતું, પણ સીઆર પાટીલે સ્પષ્ટ ઓર્ડર કરી દીધો કે ગુજરાતના અંદર કોઈ પણ સહકારી માળખું હોય આપણા અંડરમાં રહેવું જોઈએ. કારણ શું? તો ઘણા બધા કારણ છે. જો આપ એમ માનતા હોય કે ફક્ત ભ્રષ્ટાચાર કરવા, તો હા, એ વાત તો ચોક્કસ, એમને તો ત્યાં ઘી કેળા છે, કારણ કે મોસાળમાં જમણવાર છે ને મા પીરસનાર છે, કોઈ એ પૂછવા વાળું નથી. આમને જે કરવું હોય પોતપોતાનું ઘરે લઈ જવાનું, ઉપર સીધું પહોંચાડે જવાનું. વાત બીજી પણ છે મિત્રો. આપણે શરૂઆત કરીએ, હમણાં પાલનપુરમાં એક કાર્યક્રમ યોજાણો હતો, નમો ઉત્સવ, એટલે કે નવેથી નરેન્દ્ર મોદીને આપણા દસમા કલ્કી અવતાર તરીકે ગણવાની એક શરૂઆત કરી છે. આમ તો આખા ગુજરાતમાં બધું ચાલુ છે. સાઈરામ દવે પોતાની ટોળી લઈને, મંડળી લઈને ઉપડે છે અને દરેક જિલ્લાના એક એક વિસ્તારમાં, દરેક જિલ્લામાં એક એક જગ્યાએ આ બધું નાટકો ભજવે છે અને નરેન્દ્ર મોદીની જીવનની આખી ગાથા ગાય છે. તારીખ 12મી ફેબ્રુઆરી એ થરાદમાં પણ આ કાર્યક્રમ હતો. 10મી પાલનપુરમાં હતો, 12મી પહોંચ્યા થરાદ, કારણ કે વાહવાહી તો કરવી પડે ને ત્યાં.
ત્યાં તો કોઈ જેમ પાલનપુરમાં લીકેજ થઈ ગઈ વાત કે ભાઈ એમનું ગ્રાઉન્ડની પરમિશન બનાસ ડેરીએ માગી હતી, પણ ત્યાં કોઈ એવી વાત લીકેજ થઈ નહીં, કારણ કે બધા ચેતી ગયા, ખોટા પબ્લિકમાં આવશો તો ઉબાળો થશે, આરટીઆઈ દ્વારા કોઈ માહિતી મળે એમ નથી. એટલે ત્યાં બનાસ ડેરી કોઈ ભાગીદાર છે નથી, આપણે કશું જ જાણતા નથી, આપણો કોઈ એવો આક્ષેપ નથી. હશે તો એમને જોવાનું, ના હોય તો એમનો વિષય. થરાદવાસીઓમાં જે કાર્યક્રમ ત્યાં રાખવામાં આવ્યો, સાઈરામ દવેની જ્યારે આપણે પોસ્ટ જોઈ તો સાઈરામ દવે એમ જે એની પોસ્ટો કહે છે કે ભાઈ અમે આટલા લાખ વ્યક્તિઓને ત્યાં બોલાયા, ફલાણું આવ્યું, ઢીંકણું આવ્યું, અમારો કાર્યક્રમ હજુ સુધી ગુજરાતમાં આટલા આટલા વ્યક્તિએ જોયો. મિત્રો, હકીકતો આનાથી ઉલટી છે. પહેલા આ એક કાકાનો વિડીયો આવ્યો છે, પહેલા તો આપ વિડીયો સાંભળો કે કાકા શું કહી રહ્યા છે.
મોટા કાપરાથી.
મોટા કાપરાથી. શું જોવા આવ્યા હતા?
અમને તો ડેરીનું કીધું હતું કે ડેરીનો પ્રોગ્રામ છે. હા.
તો આ ડેરીનો હતો?
ના, આ તો ડેરીનો પ્રોગ્રામ નથી, આ શંભુ મેળો.
તો શાનો પ્રોગ્રામ હતો? શંભુ મેળો. તો આ શંભુ મેળા માટે તમે શું કહેશો એમ?
શંભુ મેળામાં તો હવે આ હેડ્યા.
પણ એરિયા તો ખરી, તમે શું જોયું શું ના?
હા, અમે આજે ગાવેરાની બધું ભાળ્યું, બરોબર છે.
હા,
અમે આવ્યા હતા ડેરીની માહિતી બદલે અમે આવ્યા હતા, અમે આ શંભુ મેળા બદલે આવ્યા નતા.
તો તમે આ પણ
હાથીવાળો કહેવા ખાવાનાય બીજા ને સાવાનાય બીજા.
તમને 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 કોણ લઈને આવ્યો હતો?
અમે તો ડેરીવાળી મેલ્યા હતા.
હા હા.
હોય
શેમાં આયા હતા કાપરાથી?
ગાડી લઈને આવ્યા, ડેરીવાળાની ગાડી હોય, ઘરના ગાડિયા નથી અમે તો રૂપિયો.
તમારી પોતાની ગાડી છે કે? હા.
શું કે વાત છે કે
અને જમ્યા કે નહીં?
એ તો પહેલી મગનમાં અમે આપણું બાજી રાખતા જ નથી. શું કે વાત છે કે તો
અહીંયા આવીને જમ્યા કે ઘરે જમીને આવ્યા?
અરે ઓય,
હા, શું શું જમ્યા તમે?
હેર તો શીરો હતો, હેર તો શાક હતો, મોળી દાળ હતી. હા હા, મોળી હતી કે નકે છે અમે મેઠું હતું.
મોળી દાળ.
એટલે એમાં હવાનું છે ગાધું કે શકે.
સર, સાચી વાત છે.
હા.
મિત્રો જોયું, કાકો એમ કે છે કે અમે શંભુ મેળા આયા છે. મિત્રો વિચારો, શું કરવા આયા? કે શંભુ મેળો જોવા. હકીકત હતું બધું શંભુ મેળા જેવું. કારણ કે પબ્લિકને જે ભાજપ પકડ ના છોડવાનું કારણ, જ્યારે મેં વિડીયો સ્ટાર્ટ કર્યો ને, જે વાત કરી હતી, આ એ વાત છે કે ત્યાંથી પબ્લિક સહેલી તકે એમને હાથ વગી આવે. ગામડાઓમાં મંત્રીઓ ઓર્ડરો આપી દે છે કે ભાઈ આજે આ બનાસ ડેરીનો કાર્યક્રમ છે ને આપણે જોવા જવાનું છે. આ કાકાની વાત સાંભળી તમે, એમ એ મોટા કાપરા થયા એલા, એમ દરેકના જગ્યાએ આવું છે. ગામમાં ગાડી આવી જાય, ગાડી મંત્રી કરી દે, ત્યાંથી ટોળું ભરીને કે હેડો બનાસ ડેરીનો કાર્યક્રમ જોવાની, એ જોઈ તરતા હોય, શંભુ મેળા તાયફા થતા હોય, કારણ કે દસમો કલ્કી અવતાર એમને જાહેર કરવા છે. એ જેને જે આખી કાકાની વાત સાંભળી, કાકો તો ડેરીના કાર્યક્રમ જોવાયા કે કંઈક માહિતી મળશે. આ બધા આરી માહિતી આપે છે.
એમને તો ઉપર વાહ વાહ દેખાડવી છે કે અમારે અહીંયા પબ્લિક ભેગી થાય છે કે નથી. અને આ એક કાર્યક્રમ માટે નથી મિત્રો, કારણ બનાસ ડેરી પૂરતું પણ વાત નથી. તમારે દૂધ સાગરમાં હોય કે ભાઈ આપણે સાગર ડેરી પેલી સાબર હોય, કોઈ પણ ડેરીઓ બનાસમાં તો મોટા પાયે આ બધું ચાલે છે. એટલે પબ્લિકનું ટોળું હાથ વગું રહે અને એમને પણ દર્શાવવા થાય કે જો હજુ સુધી તો મારી લોકચાહના કેવી, કે નરેન્દ્ર મોદીની લોકચાહના કેવી, કે અમિતભાઈ શાહની લોકચાહના કેવી, કે જે અમે એક ઓર્ડર કરીએ ઢગલો બધી પબ્લિક આવી જાય. પબ્લિક આવી રીતે નથી આવતી ભાઈ. હવે જે આ કાકાના કહેવા પ્રમાણે જો એમને ત્યાં મંત્રીએ ગાડી કરીને મૂક્યા હોય તો એનું બિલ ક્યાં ઉધરશે ભાઈ? કાર્યક્રમ કોનો? નરેન્દ્ર મોદી જન્મ્યા એટલે ખૂબ ખૂબ દુનિયાનો આભાર થયો, એમની માએ એમને જન્મ આલ્યો ને એમાં નાચ્યા કૂદ્યા પડે. હવે કાર્યક્રમના અંદર એમની આખી જીવન ગાથા વર્ણવી હતી, એમાં ભલે જશોદાબેનનું નામ છે કે નથી એ ભગવાન જાણે, પરંતુ એમને રાખવાની જરૂર હતી. આપણે કોઈ એવો કાર્યક્રમ જોયો નથી, કારણ કે જીવન વૃત્તાંત તમે જ્યારે કરતા હોય ત્યારે એમનું પણ થોડોક પાત્રમાં ઉમેર્યું હતું કે અમે કેમ છૂટા પડ્યા, કેમ મેં ગાડી મેલી ઘરમાંથી, તો થોડી મજા આવત એમ હોત તો પબ્લિકને જાણવા મળત ને. હવે મંત્રીઓ જે ભરી ભરીને ટોળું મૂકી છે એનો બિલ કોના ઉતરશે? આ ગ્રાહકોના ઉપર. જેમ પાલનપુરમાં તો આપણે કહી શકતા હતા કે બનાસ ડેરી સંચાલિત અથવા એમના જે લેટર માગ્યું હતું એટલા માટે, અહીંયા તો એવું કહેવાય એમ નથી, પરંતુ મારું મન કહે છે કે હશે, છે નથી અલગ વાત છે, પરંતુ હશે જ, કારણ કે વાહવાહી કરાવવાની હોય છે આમ. અને એ જઈને કાકાએ એમ કીધું કે અમે એ જઈને શીરો ગાધો, હા હેરતું શાક ગાધું, મોળી દાળ ગાધી, પણ એ કોના બાપની દિવાળી આ ભાજપ ખવારે છે તમને? ત્યારે આ કેમ પશુપાલકો જાગતા નથી? શું આ ખર્ચાઓ ક્યાં પડે છે? તમારા ગામની મંડળીમાંથી તમે જો એટલે તમારી ગામની મંડળીમાં એ ખર્ચો પાડી નાખવાનો એક ગાડીનો, માની લો 200, 500, 1000, 5000, કેમ ભાઈ 2000 રૂપિયા તમારી મંડળીનું નુકસાન કેમ? આ ખાલી તાયફા કરવાના ધંધા છે. આ કાકાએ કીધું એમ આ બધા શંભુ મેળા છે અને આ બધી નાટક કંપનીઓ છે, કારણ કે હવે ચૂંટણીઓ નજીક આવે છે, હવે પગમાં રેલો એમને આવતો થઈ ગયો છે, આગળ ડર ભાળી ગયા છે, અને હજુ સુધી તો આનો ફટકો પડશે એમની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં, એનાથી ઇફેક્ટ પડશે 27માં. એટલે હવે આવનારું ભાળી અને પહેલથી ડરે છે. બાકી બનાસ ડેરીને કાર્યક્રમને કોઈ લેવા દેવા ના હોવું જોઈએ ભાઈ. તો મંત્રીઓ બનાસ ડેરીના લઈ લઈને ત્યાં ભરાય છે. આપણા એક ગયા વિડીયોના કોમેન્ટમાં એક ભાઈએ કોમેન્ટ કરી હતી, આજે ભાઈનું પાર્લર બંધ છે, એટલે ખબર રાખજો આટલા હદ સુધીની આજે બધા તાનાશાહી ગુજારે છે. અધિકારીઓ બંધ કરી નાખે એમ કેમ? એના બાપની છે ડેરી?
ઘણું બધું કેવું છે, પરંતુ નાહકના બીજી પ્રજા હેરાન થાય છે, કારણ કે તમે બીજા કંતો કઈ કરી કહેવાના નથી, પ્રજાને હેરાન કરશો, ખોટા ખોટા ખર્ચાઓ બધા ઉધારતા હશો. ગામના મંત્રીઓ જો આવા ખર્ચા ઉધારતા હોય તો એમને બંધ કરવું જોઈએ યાર. આ પ્રજાના પૈસા છે, આ પશુપાલકોના પૈસા છે અને પશુપાલકોએ વહેલી તકે જાગવું જોઈએ અને આવા વ્યક્તિઓનો જાહેરમાં હું તો કહું છું કે અમને યાર જવાબ માગવો પડે, ભલે જે હોય એ. આ તો એક માહિતી આવી હતી, આ શંભુ મેળામાં કોણ કોણ ગયું હતું, કોણ કોણ નહીં, તમે પણ શું જોયું અને જોયું તો કેટલી મજા આવી ગઈ, એ બધું જ વિડીયોમાં લખીને મોકલજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.